નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંજય ગોસાઈ, નિશાન સીડ્સ પ્રાલી, અમદાવાદ. આજે આપણે નિશાનની બાજરીની વેરાયટી નિશાન 555ના ફિલ્ડ વિઝિટ ઉપર છીએ. મહેસાણા જિલ્લાના એક ગામમાં છીએ, જે પ્રગતિશીલ એવા ખેડૂત મિત્ર, તો એમની પાસે આપણે માહિતી મેળવીએ. તો શું નામ તમારું?
નામ પ્રકાશભાઈ શોકરચંદ પટેલ.
ગામ?
ગામ સુભાષન, તાલુકો જિલ્લો મહેસાણા.
તમારો મોબાઈલ નંબર?
99793 37260.
તમે આ કઈ બાજરી વાવેલી છે?
નિશાની 555.
કેવી લાગી તમને?
વેરાયટી સારી છે, 7 ફૂટ ઊંચી છે.
બરાબર, તમે એની હાઇટ પણ જોઈ શકો છો, 7 ફૂટ ઊંચી છે. અને બીજું, કોઈ ખેડૂતના ભલામણ કરવી હોય તો આ બાજરી વવાય કે ના વવાય?
વવાઈ ન હું એ ખેડૂત છે, ખેડૂતને કોઈ ખરાબ નહીં આપવાની.
બરાબર, તો તમે આ કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
આ 3 વીઘામાં કરેલું છે.
3 વીઘામાં વાવેતર કરેલું છે. તો તમને આ કેટલું ઉત્પાદન આપે એવું લાગે છે વીઘે?
50 મણ ઉપરનું કરું છે, 1.5 વીઘાની 80 મણની અંદાજ કરો.
80 મણ અંદાજ થશે આ રે 1.5 વીઘાનું. તમે આ જોઈ શકો છો, પૂરા ફિલ્ડમાં આ જ રીતના છે. એનું ડુંડું પણ મોટું અને ભરાવદાર છે.